રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના સાડા નવ વાગ્યા છે ને તમે જોઈ શકો છો પડામાં બેઠો હું. મગનું રખોલું રાખવાનું છે, આજ છેલ્લો દિવસ છે અને મગ કંઈક આપણે એવડા થયા છે. જો આવા કંઈક મગ છે અને આજે રખોલું રાખવાનો છેલ્લો દિવસ છે. જો આજે આવું થાય છે ટૂંકમાં હવે મગ કપાતો નથી, પણ હે ને અહીંયા જો ચાંચ મારે ને એટલે આવું થઈ જાય છે ચકલી, પછી ત્યાંથી પાછો કોરતો જ નથી. એટલે આજનો દી રખોલું રાખવું, હવે લગભગ વાંધો નહીં આવે. કંઈક કંઈક ઘેરો બેસી જાય ને તો આ રીતના ચાંચ મારીને અહીંથી ઓલું ગરું પડી જાય મગના છોડવામાં, એટલે સુકાઈ જાય. હજી એક બતાવું તમને. આ જરા સવારના પોરમાં છે ને બેસી ગઈ હતી, ક્યાં ગઈ વારી હજુ. તો આ રીતના ગરું પડી જાય મારે ને ચાંચ, એટલે પછી પાછો મગ કોરતો જ નથી. વાંધો નહીં આવે, આમ આજનો દી રાખ્યું ને તો કંઈક મગ એવડા થઈ જાય. અને બીજા હવે કાનભાઈને તૈલ ઉખીએ એટલે એમની થોડી ઘણી જાહે, ભાગ પડાવીએ થોડો થોડો. જીરું તો આપણે ઓલમોસ્ટ બધું ઉપડી જ ગયું હે, ખાલી એમાં ઘર પાસે જરાક છે, એ આગળ ચા પીને થાય પંદર વીસ મિનિટ ઉપાડ નાખી, તો પછી કાલથી આપણે ભાગવારી વાડીમાં ચાલુ થાય ઉપાડવાનું. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચા પાણી પી આવીને પછી મળી. અને પાછલા વિડીયોમાં ઘણા મિત્રો આ ગન વિશે પૂછતા હતા કેવી રીતના ફૂટે ને ક્યાં મળે ને કેવી રીતના બનાવીને, તો એ બધી કોમેન્ટના જવાબ આજે આપી દઉં અને ગન વિશે પૂરેપૂરી માહિતી આપી દઉં. ગનમાં કંઈ છે નહીં, ખાલી છે ને પીવીસી પાઇપલાઇનની જે દુકાન હોય ને આપણે, જ્યાં આપણે બધો માલ જડતો હોય પીવીસી પાઇપલાઇનનું ઢાંકણા ને કપલીનું ને આ ને તે ને બધું, ત્યાં જવાનું. લગભગ તો એ બનાવી દે ગયો તો ફોટો બોટો બતાવો એટલે બનાવી દઈએ. અને આપણે ઘેર બનાવી હોય ને તો એ બની જાય. આજ પવન બહુ હોય એટલે જરાક અવાજ આવી જાય તમને પવનનો વિડીયોમાં.
વાંધો નહીં, હલવી લેજો. જો આ લગભગ તનની છે, ફૂટક જેટલું હોય આ બધું થઈ. તનનો કટકો લીધો અને આ સામી ડાયરેક્ટ વેચાતી લીધી હતી એટલે જરાક નબળી ક્વોલિટીની પીવીસી છે. પણ તમારે જો ગન લેવાનો વિચાર હોય ને તો એવી લેજો છ થી દસ ગેજીની, જેથી કરીને ફાટવાની બીક ના રહે. આપણે આમાં વધારે કાર્બન પડી જાય ને તો કદાચ તૂટી જાય ગન, તો આપણે લાગી બાગી જાય એના કાંસલા ડાસામાં. એટલા માટે હે ને બનાવવી હોય ને તો એવી પીવીસી લઈને એની બનાવાય. તો આ હે તનનું ફૂટક જેટલું. એમાં અહીંયા આપણે જો આપણે ઢાંકણાનું કપલીને એની માથે ઢાંકણું, ઢાંકણામાં હોલ કરીને આપણે જે લાઇટર આવે ને લાઇટર રાખી અને એમસીલ ફરતી કોરા બેન બંને બાજુ મારી દેવાની, જેથી કરીને ત્યાંથી લાઇટર હલે જ નહીં ને હવાય ના નીકળે. તનનું કર્યું, ત્યાંથી તનમાંથી કર્યું બેનું મોટું, અહીંયા ઓલું કપલર ચડાવીને બેનું કર્યું, એ લગભગ ફૂટક જેટલું હે. ત્યાંથી પાછું વળી કપલર ચડાવીને દોઢનું કર્યું, દોઢનું હે લગભગ બે ફૂટ જેટલું. એટલે આ જીમ મો હાકડું હોય ને એમ ફાયરિંગ તીખું થાય એટલે જોરદાર થાય. બહુ હાકડું કરવામાં હોય ને પછી અહીં ફાટવામાં બીક રહે, કારણ કે એટલો ગેસ ઉડો થાય ને આમાં અહીંથી નીકળી ના શકાય. અને આને છે ને બીજા કોઈ અખતરા ના કરાય, ઊંચી નાર રાખીને જ ફોડાય. મેં છે ને લગભગ આ પાંચસોથી સાડા પાંચસો રૂપિયામાં લીધી હતી, બહુ યાદ નથી કારણ કે બે વર્ષ થઈ ગયા. અટાણે કદાચ ભાવ વધી ગયો હોય તો છસો સાડા છસો રૂપિયા પડતા હે. પણ આ રીતના છે પીવીસીમાંથી બની જાય, સોય લેસનથી હેરખું ચોંટાડીને. બાકી કંઈ છે નહીં ગન ગનમાં બીજું નવીન. આસાનીથી આપણે ઘેર બનાવીને તો એ બની જાય. એવી કટકા લઈ લેવાના આવા, દોઢનો, બેનો અને ત્રણનો, એ રીતના છે બધું. અને કાર્બન જડી જાય આપણે વેલ્ડિંગની ગેરેજને હોય ને, જ્યાં વેલ્ડિંગ કરતા હોય ને એના પાસે હોય આ કાર્બન, ત્યાંથી મળી જાય. અને પાણી તો બધાને હોય જ ઘેર, એટલે જરાક દસ પાંચથી દસ એમએલ પાણી ઢાંકણામાં નાખીને પછી આ આનો ગાંગડો આવે કાર્બનનો, પથ્થર જેવું જ આવે, ફૂલ કઠોર, ઘડીકમાં ભાંગે એની, એનો ભૂકો કરી નાખવાનો. અને પછી જરા જરા ચપટી ચપટી જેટલું અહીંથી નાયરમાંથી નાખી, પાણી નાખીને અને દસથી બાર સેકન્ડ જેટલું રહેવા દે ને તો એ બધો ગેસ થઈ જાય. પછી આપણે ઓલો લાઇટર દબાવીએ એટલે ચિનગારી થાય, ચિનગારી થાય એટલે બ્લાસ્ટ થાય માલિક. હવે એ બ્લાસ્ટ થાય એટલે અહીંથી નીકળે એટલે જોરદાર ધડાકો થાય. એ રીતના હે આ ગન. લગભગ તો બધાને સમજાઈ ગયું હે, પણ નવા મિત્રો હે ને કોમેન્ટ લગભગ ચાર પાંચ કોમેન્ટ આવી હતી જરાક એની માહિતી આપજો કઈ રીતના બને, એટલે એવું બધું હે. આમ બધું છે ગનનું કામકાજ. હવે હું સા પી આવું હો. મિત્રો જો આપણે ઓલો ધૂન પાર્યું હતું ને જીરાનું, એ ઉપડી ગયું. હવે એક ક્યારો રહ્યો અને આમાં છે ને ઓલો વરસાદ આવ્યો ને પથારી કરી ગઈ હાવ.
માથે એક એક જ ફૂંકી બંધાણી, બાકી એમને બગડી ગયું ટૂંકમાં.
તો નામી છે પણ દાણા ના સડે.
દાણા નથી રોગા જાડવા હે, જોવું તો પાથરા તમે જોવું બહુ પાથરા ઘાટા થાય, પણ ઈ મહિલા કણ નહીં નીકળે ને.
હમ
જો આ એક એક ફૂમકી જ થઈ માથે, બાકી બધું બગડી ગયું.
માવઠે ગણવા ના દીધું ને ભાઈ, માવઠા કેવું આવી ગયું વરસાદમાં.
તો એ ઓલો અબાવના પાવડર સાઈટા નકર હાવ જાત ગુણું બહુ હતું ને, એટલે બે બે ફૂમકી આવી હાથમાં, બીજું તો કંઈ ના આવ્યું. દાઠા આવ્યા, ભૂકો આવ્યો, અને આમ હાવ હાવ પોસું રૂ જેવું ને, એટલે રીયું ઉપાડવાનું, બાકી બધું ઉપડી ગયું. ઉપાડ લઈ ગયો ઘા. મિત્રો સાડા ચાર વાગ્યા છે, જીરું તો આપણે બપોર પહેલાં જ બધું ઉપડી ગયું હતું, પણ આપણે બપોર પછી કાંઈ એમ નેતતા ને નેદાઈ પણ ગયું, એટલે સંપૂર્ણ કામ અહીં થઈ ગયું. ખાલી કાઢવાનું છે, એ બે ત્રણ દી સુકાવા દઈ, કલાક એક તારા જઈને સુકીને આવી જાય. આ તરબૂચ તમને ખબર હોય તો આપણે મગ વાવ્યા ને એ પડામાં હતા જીરામાં, તો આપણે ખેડવાનું ઉતામાં રડવી એટલે વહેલા હોતું બધું ઉપાડી લીધું હતું એટલે મૂકી દીધું હતું. કદાચ સવાઈને પાકવા હોય તો પાકી જાય, એમ તો પૈસા ના હોય. એટલે બે દી ત્યાં પીડા હતા આપણે, બે દી નહીં પણ દસ દી ત્યાં પીડા. આ જરાક શેક કરી પાકે કે પછી ના પાકતા હોય તો દઈ દે, ખાઈ જાય. મોરું આગળ શું થાય જાય કીમુક નીકળે, લગભગ તો કાચા જ હે નવ્વાણું ટકા પાડીને જ ખાવાનું થાય, આપણે ભાગમાં નતા. પણ મોરવા તો દો તમે. આમ મોરું આમ મોરું આમ મોરું આમ મોરું એ કઈ નહીં મોરાય.
શું હું પકડું દહન કે મરે આજુ આવી.
કાસા જ છે એ, મને અવાજ ઉપર ખબર પડે. એ જરાક રાતું થયું પણ એ ભાવે છે નહીં. આમ થોડા મોરાય તરબૂચ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એક હાથમાં હવે મોબાઈલ પડ્યો પકડો હે, બતાવું તમને. વન ટુ થ્રી ના લે કાચું હે
થોડું થયું રાખું તો
જરાક વેલા આશા બહુ હતા ને.
બહુ ના આવું થઈ ગયું ને વેલા.
હાલો એ જમાવટ ના લીધી. હાલો મિત્રો તરબૂચ તરબૂચમાં કઈ વાયરું નહીં, ચા પાણી પીને આવી ગયા આપણે ભાગવારી વાડીમાં જીરું જોવા. કાલથી આમાં હે ને ઉપાડવાનું ચાલુ કરી દઉં હે. અટાણે જોઈ લે જરાક કીની કોરા વધારે પાકી ગયું, કીની કોરા સવારમાં આવે અને મંડાઈ રહેવાનું.
જરાક બતાવું તમને. જો આ પોઝિશનમાં હે, આ આ બે પારિયા હે ને જરાક લીલા હે, એ હમણાં આની કરે તો હાવ કમ્પ્લીટ થઈ ગયું. અને ઓલું પારિયું લગભગ આખું ઉપડશે. તો એક દિવસ આપણે ઉપડવાનું છે નહીં. આ પાકલ પાકલ જો ઉપાડ લેવું ને તો ઓલું પાકી જાય. જોઈ લો તમે, કાયદેસર પાક આવી ગયો હે. અને આ જીરાને લગભગ પિચાસી દી ત્યાં કા પિચાસી દી થયા હે. નેવું દિવસે પૂરા નથી થયા વાવ્યું તે દીના. હા હે ને જરાક મોડું વવાણું, નકર નેવું દિવસ ઉભે. હા, લગભગ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ નવેમ્બરમાં વવાણા છે, પાણી આપ્યું હતું પેલું, એટલે નેવું દી પૂરા નથી થયા. પાકીને પેપડા જેવું થઈ ગયું હે. જોવું તમે આ રીતના. હવે હે ને કાલથી કરી દેવું ધીરું ધીરું ચાલુ. જો આ થોડુંક ટકેડું હોય ને ત્યાં જીરું પારવું હોય ને એટલે ઘડીકમાં વૈરું નથી, એ લીલું વધારે લાગે. બાકી આ ઘાટ ઘાટા પાંચ કેરા હતા તો હાવ કમ્પ્લીટ થઈ ગયા, આટલા ઉપડે એમાંય નથી. હજી પારું પારું હતું ને એ જરાક લીલું હે, બાકી આ પાર્યું કમ્પ્લીટ ઉપાડવા જેવું થઈ ગયું હે. કાલ કદાચ આપણે લગભગ વિડીયો નહીં આવે, એનું કારણ છે કે આપણે જીરું ઉપાડવાનું છે કાલ. આ ટાઈમ મળી જશે તો આવીએ, નકર નહીં આવે, કંઈ નક્કી ના હોય. હમણાં હે ને ત્યાં ભીડ જેવું છે, એટલા માટે વાટ ના જોઈ મારા વિડીયાની. ઘણા મિત્રો વાટ જોતા હોય. તો આમાં કાયદેસર ઓલો શું કહેવાય, લીટાઈ થાય છે દાણામાં, વરિયાળી ઓલો વરિયાળી કામ ખિસકોલી કલર. બાકી વીઘે કેટલું થાય જરાક અંદાજ હોય તો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો અહીંયા જો એક નવો રોગ આવ્યો જીરામાં, આમાં લગભગ કોઈને અંદાજ નહીં આવે આ રોગ કયો છે નહીં, પણ જરાક કહી દઉં. આ રોગ છે ગલુડિયો રોગ, ગલુડિયો.
अरे कहना क्या चाहते हो?
આપણે અહીંયા જીરું વાવ્યું ને તે દીના ગલુડિયા હે, તે દી તો હાવ નાના હતા, પણ હવે જીરું મોટું થઈ ગયું, ગલુડિયા મોટો થઈ ગયો ને એટલે એને રમતું કરવું જોઈએ ને. એટલે જો આ હેઠાના કેરામાં જરાક એની ધીંગાણા કરી, મસ્તી કરી હબાવની, તો એ સારું. મને બીક હતી, મેં કીધું આ પારિયામાં બહુ નુકસાન કરીએ, પણ એટલું બધું નુકસાન નથી કર્યું. આ થોડાકમાં જરાક રમતું કરેલ છે, વાંધો નથી, એટલું બધું નુકસાન નથી. એટલે ગલુડિયો રોગ કહેવાય. આમાં જ્યાં ત્યાં ખાડાન કરેલ હે, મજા આવે ને ધીંગાણા કરવાની. જો અહીંયા હારી હવે જો ધીંગાણા કરે ને તો હવે બહુ નુકસાની આવે, કારણ કે જીરું પાકી ગયું ને ભાંગી જાય, દારખા દારખા નોખા થઈ જાય. પણ હવે વાંધો નહીં આવે, કાલથી આપણે ઉપાડવું ચાલુ કરી દેવું હે. અને આ થોડુંક લીલું હે જો, આ વાંથી લઈ અને એટલું ઓની કોરા ત્રણ ત્રણ ચાર ચાર ક્યારા પાકી ગયા હે, આની કોરા પણ પાકી ગયું હે. વચમાં થોડુંક પારવું હે ને એ જ જીરું લીલું હે ને ઓલું પાર્યું હાવ આખું ઉપાડવા જેવું હે. અને આપણે ઓલો દવા નથી પાઈ એક ક્યારામાં, એ પણ ભેગા ભેગ જોઈ લઈ ક્યાં ક્યારામાં. આ ક્યારામાં નથી પાઈ, આ એક ક્યારામાં દવા નથી પાઈ જામ રાવલની, આ ક્યારામાં પાઈતી, આ ક્યારામાં પાઈતી. અહીંયા કંઈ ફેર નથી, આગળ જરાક ફેર છે, બતાવું તમને. અહીંયા જરાક ફેર દેખાણો, આગળ બીજા પાછળ તો હાવ રેડી જ છે, કોઈ જાતનો ફેર નથી. જો અહીંયા જરાક બેસી ગયો, હુકારો આવી ગયો, એ થોડાક અડધા ક્યારામાં, અડધા ક્યારામાં નથી. આમાં જો અડધા ક્યારામાં બેસી ગયું છે, અને આમાં પારવું હોય પણ બેઠું નથી, ટૂંકમાં ઝાડવા ઓડા થઈ ગયા. એટલે એટલો ફેર છે આ જમીનમાં એ દવાનો, બાકી કોઈ જાતનો કોઈ તફાવત છે જ નહીં. મિત્રો અત્યારે હવા હાથ જેવું થયું સાંજનું, અને આજે ગામમાં આવ્યો હતો કારણ કે આપણે ફાકીની હોપારી થઈ હતી. હોપારી તો હજી લેવાની બાકી છે, પણ હમાજભાઈની દુકાને આવ્યો તો ઘડી ઘણી કાઢ લઈ.
કાઠી તો લીધી હાવ.
કેવી છે ઘરાકી હમણાં?
જોરદાર છે આપણે લગન ગાળો.
લગન ગાળો હે ને,
તો એને મૂકી દીધું જીરું બીરું જીરું બીરું.
સાહેબ તો માટી એમ કે મન ઉડી ગયું, મન ઉડી ગયું, મન ઉડી જ જાય. અહીંયા ઓળ વાળાને વેરું ના આવે ને, એટલે ઘડીક અહીંયા બેઠો મજા આવે એમ, ટાટી ટાટી હવા આવે એસીમાંથી. વાતા મરાઈ ગયા થારી વગાડી વગાડી તારી કેદી વાવું
મારે વગાડ્યું હમણાં બે દી પછી. કાલ વાવવો મેળાવે.
હું વાવું.
હવે ત્યાં જાય ને ખબર પડે.
કિશનભાઈ તો આગળ ગયો હે, મગ વાવવાનું ચાલુ છે અટાણે. હા ભાઈ એવું કેદી વાવે
આપણે કાલ
કાલે, કાલ વાવવાનું કીએ જા હું તો હમણાં ટ્રેક્ટર આવીએ કઈ.
કાલ વાવી
કાલ તો આપણે જીરું ઉપાડવાનું હોય ને, નક્કી નથી કઈ. હાલો તો વિડીયો અટાણે કરી નાખી પૂરો, ઘડી કઈ બેસીને પછી નીકળી જાય. કયો
લાહી માર લે થોડી,
ત્યાં હમાદભાઈ હું કહે કયો હમાદભાઈ વિડીયો પૂરો કરાય કઈ દે હાલ શું
લાહી માર લે થોડી. કેમ હું કહી દઉં,
આ વિડીયો પૂરો કરી નાખે ને નહીં એમ કે પૂરો કોઈ દી કરાય જ નહીં તો પછી કંટાળો આવે માણસને.
પૂરો કોઈ કરે જ નહીં બીજી. ચાલુ જ રહે.
હવે હા નેવરું થોડું હોય કઈ, તું નેવરો છો હું નેવરો છું, બધા થોડા નેવરા હોય, ના હોય એ વાત ખોટી.
ના ના, તો બીજા માણસ તો નવરા હોય ને, એ ના તો ત્રીજો નવરો હોય ને તો તો પૂરો કરી દે. કઈ.
હાલો તો મિત્રો હમાદભાઈ કે વિડીયો તો પૂરો કરી દે. કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.